આજના વ્યસ્ત જીવનમાં ખરાબ ખાવાની આદતો અને બિનારોગ્યપ્રદ જીવનશૈલીને કારણે લોકો પ્રોટીનની કમીથી પીડાઈ રહ્યા છે. જો તમે શાકાહારી છો, તો તમારે તમારા આહારમાં આવા ખોરાકનો સમાવેશ કરવો જ જોઈએ. નંબર એક, તમને જણાવી દઈએ કે બ્રોકોલી એક સુપરફૂડ છે જેમાં ઈંડા કરતાં વધુ પ્રોટીન હોય છે. તમે તેને સલાડ તરીકે ખાઈ શકો છો અથવા તમે તેનો જ્યુસ પણ પી શકો છો. આ તમારી રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. આ સાથે પ્રોટીનની કમીને પણ દૂર કરી શકાય છે. નંબર બે, કોળાના બીજમાં પણ સારી માત્રામાં પ્રોટીન હોય છે. આ ઉપરાંત તે zinc, iron, copper, magnesium, potassium અને સેલેનિયમનો પણ સારો સ્ત્રોત છે. તમે તેને સ્મૂધી તરીકે અથવા તેને સૂકા શેકીને અને સલાડમાં ભેળવીને પણ ખાઈ શકો છો. નંબર ત્રણ, ચણા પણ પ્રોટીનનો ભંડાર છે. આ ઉપરાંત તેમાં સારી માત્રામાં ફાઇબર પણ જોવા મળે છે. જો તમે તેને ખાઓ છો તો ભૂખને નિયંત્રિત કરવી સરળ બને છે. આ વજનને પણ સંતુલિત રાખે છે. તો મિત્રો, આ આ વિડીયોનો ભાગ એક છે. આગામી વિડીયોમાં આપણે તેનો ભાગ બે બનાવીશું, તો મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.